હેલો ફ્રેન્ડ્સ, તો આજે મને સવાર સવારમાં મળી ગયા છે લીલી મકાઈના ડોળા. તો તેમાંથી છીણ બનાવીશું. તો છીણ બનાવવા માટે આપણે પહેલાં ડોળાને ફોલી અને સાફ કરી લેવાના છે. તો આ રીતે ડોળાને પહેલાં સરસ સાફ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં ઠંડીમાં છીણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતે આપણે બધા ડોળાને સાફ કરી લઈએ. ડોળાને સાફ કરી લીધા પછી હવે હું તેને ખમણી લઉં છું. આ રીતે બધા ડોળાને છીણી લેવાના છે. તો મેં બધા ડોળાને છીણી અને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, મેં અત્યારે 1 કિલો લીલી મકાઈના ડોળા લઈ લીધા હતા. તો આટલા મેજરમેન્ટથી આપણે 3થી 4 વ્યક્તિ ખાઈ શકે તેટલો છીણ બનાવી શકીએ છીએ. તો હવે આપણે રસોડામાં જઈ અને છીણ બનાવીશું. છીણ બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો લસણ મરચાંની પેસ્ટ બનાવીશું. તો 8થી 10 કળી લસણ અને 5થી 7 લીલા મરચાં લઈ લેવાના છે. તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતે આપણે ખાંડીની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે કઢાઈની અંદર 4-5 મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તો છીણની અંદર તેલનો વધારે ઉપયોગ થતો હોય છે. તેલ ગરમ થવા લાગે એટલે 1 ચમચી જીરું મિક્સ કરી જીરાને સાંતળવાનું. જીરું સંતળાય એટલામાં મસાલા કરીશું. તો 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે તે રીતે લઈ લેવાનું. 1/4 ચમચી હળદર, કેમ કે મકાઈનો કલર પણ પીળો છે. તો તમે બીજી સાઈડ જોઈ શકો છો, જીરું સંતળાઈ ગયું છે. એટલે હવે તેની અંદર લસણ મરચાંની પેસ્ટ ઉમેરી પેસ્ટને સાંતળીશું. લસણ મરચાંની પેસ્ટ સંતળાઈ જાય એટલે આપણે છીણેલા ડોળાને મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. મિક્સ કરી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી બધાને સરસ રીતે સાંતળીશું.
મેં 3 મિનિટ જેવું સાંતળ્યું છે અને તમે જોઈ શકો છો તેલ અલગ થવા લાગ્યું છે. તો આપણું છીણ સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 2 કપ જેટલું દૂધ મિક્સ કરી લેવાનું છે. જો તમારી પાસે દૂધ ના હોય તો તેની જગ્યાએ તમે પાણીનો ઉપયોગ કરી શકો છો. દૂધ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે 1/4 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ખાંડ ઉમેરી બધાને મિક્સ કરી લેવાનું છે. તો છીણની અંદર ખાંડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે આ છીણને આ રીતે મીડિયમ ફ્લેમ પર 7થી 8 મિનિટ થવા દેવાનો છે, જેથી તેની અંદર દૂધ બળી જશે અને તેલ અલગ થવા લાગશે. ત્યાં સુધી તેને થવા દઈશું. તો છીણની અંદર મિક્સ કરવા માટે હું થોડા કાજુ અને બદામને ખાંડીને લઈ લઉં છું. તો આ છીણની અંદર તમે દાડમ, તમને ગમતા ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. મેં છીણને 5થી 7 મિનિટ આ રીતે હલાવતા જઈ અને થવા દીધો છે. તો સરસ રીતે ચડી ગયો છે, તેની અંદરનું દૂધ બળી ગયું છે અને તેલ અલગ થવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર જે કાજુ અને બદામ ખાંડીને રાખ્યા છે તે ઉમેરી લેવાના છે. સાથે જ ખૂબ જ સરસ ટેસ્ટ આવે તેના માટે 1 ચમચી ઘી મિક્સ કરી લેવાનું. તો આ રીતે એન્ડમાં ઘી ઉમેરવાથી તેનું ફ્લેવર ખૂબ જ સરસ આવતું હોય છે.
છીણની અંદર છેલ્લે ધાણા ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, દેશી ધાણા મેં અહીંયા ઘરે જ ઉગાડ્યા છે, તો આની સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે.
1 મિનિટ થવા દીધા પછી તમે જોઈ શકો છો ઘી અને તેલ અલગ થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે લીલા ધાણા ઉમેરી છીણને સર્વ કરીશું. તો ગરમ ગરમ છીણને આપણે ચેક કરી લઈએ કે કેવો બન્યો છે. તો આ છીણને તમે આ રીતે ડાયરેક્ટ કે પછી રોટલી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, છીણ એકદમ ટેસ્ટી બને છે. તો તમે ઘરે અવારનવાર બનાવતા જ હશો, તો આ રીતે જરૂર ટ્રાય કરો. અને હા, મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી લાઈક કરો. તો હવે આપણે એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.